રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે, જેમાં રાજ્યમાં 2 શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર થયો છે. રાજ્યના 4 શહેરોમાં તાપમાન 39 ડિગ્રી પાર નોંધાયો, જ્યારે રાજ્યના 6 શહેરોમાં 38 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં 24 કલાકમાં નોંધાયેલ તાપમાનનો આંકડા જોઈએ તો અમદાવાદ 37.3 ડિગ્રી, ગાંધીનગર 37.2 ડિગ્રી, ડીસા 37.9 ડિગ્રી તથા વડોદરા 38.6 ડિગ્રી સાથે નોંધાયેલું છે. જેમાં અમરેલીમાં 40.3 ડિગ્રી, ભાવનગર 37.4 ડિગ્રી તેમજ રાજકોટમાં 40.1 ડિગ્રી તાપમાન રહ્યું છે. માર્ચ મહિનામાં જ રાજ્યમાં કાળઝાળ ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે. માર્ચ મહિનામાં જ મે અને જૂનમાં પડતી ગરમીનો અહેસાસ થવા લાગ્યો છે, ત્યારે હવામાન વિભાગે કહ્યું છે કે આગામી દિવસોમાં હજુ પણ ગરમી કહેર મચાવશે. રાજ્યમાં હાલ ઉત્તર તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે તાપમાનનો પારો ઊંચકાઈ રહ્યો છે. હવે વહેલી સવારે અને રાત્રે જ માત્ર થોડીક ઠંડી લાગી રહી છે, જ્યારે બાકીના સમયમાં તો આગ ઝરતી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે.